અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલ ડી માર્ટની પાછળની સોસાયટીમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડા રૂપિયા 75,000 અને સોનાના ઘરેણાં મળી કુલ 3,16,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મૂળ બિહાર અને હાલ અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલ ડી માર્ટ પાછળ આવેલ રામવાટિકા સોસાયટીમાં રહેતા પવનસિંહ ઉમેશસિંહ રાજપૂત ઘરને તાળું મારી પોતાની ફેમિલી સાથે ગત તારીખ 28મી ડિસેમ્બરથી 2 દિવસ સુરતના અમરેલી ખાતે રહેતા માતા પિતાના ઘરે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનો નકુચો કાપી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલ સોનાના ઘરેણાં અને રોકડા રૂપિયા 75,000 મળી કુલ 3,16,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે દૂધ આપવા આવતા દૂધવાળાએ મકાનનું તાળું તૂટેલી હાલતમાં જોતા મકાન માલિકને જાણ કરી હતી. મકાન માલિકે સુરતથી ઘરે આવી તપાસ કરતા મકાનમાંથી સોના ચાંદીના દાગીના તથા 75,000 રોકડા મળી 3,16,000ની ચોરી થઈ હોવાની વિગતો સામે આવી હતી. બનાવની જાણ થતાં બી ડિવિઝન પોલીસ ટીમે સ્થળ પર દોડી આવી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
मेरा नाम पवन कुमार सिंह है और मैं अंकलेश्वर राम वाटिका सोसाइटी में रहता हूँ और मेरे घर शनिवार को रात में चोरी हुआ है। हम लोग सूरत गए हुए थे, जिसमें 35 ग्राम सोना और 75,000 रुपये कैश की चोरी हुई है।
पुलिस फरियाद किए?
हाँ, हमने एफआईआर कल करवा दिया है। शाम के टाइम में एफआईआर हो चुका है। पुलिस अपना जांच पड़ताल कर रही है।